તો ભાઈ, ફરીવાર એક નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે જાય છે પાછા રખડવા. તો વાળ જોઈને તમને એમ લાગતું છે હું કૂતરા ખાઈ ગયા? ના ભાઈ, કઈ છે. તો ભાઈ, અત્યારે તમને આપણો ભાઈબંધ બતાવવું, જોઈ લ્યો શું કરે છે. આ જાઓ.
तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ના રસ્તા પણ તમે જોવો, કેવા મસ્ત રસ્તા છે. અમારા ગામના મકાન પણ તમને બતાવું, ચાલો. વિડીયોમાં જે અવાજ આવે તમને એમ લાગે કે હું કોઈ ઢોલ નગારા વાગે, ના ભાઈ ના,
तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
એવું કાંઈ નથી. આ ભાઈ લારી હાકે છે, જોઈ લ્યો. આ લઈ જવાનું છે આપણે વાડીએ એ ખાતર માટે, એ પણ તમે જોઈ લ્યો. તો ભાઈ, આવા નવા મોજ મસ્તીવાળા બ્લોગ જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. જી હા, મળીએ આગળના વિડીયોમાં. ભાઈ, ઘણા લોકોનું કહેવું એવું થતું હોય છે કે ભાઈ, તમે દરરોજના બ્લોગ વાડીએ કેમ ઉતારો છો? તો ભાઈ, હમણાંથી આપણો ધંધો થોડોક મંદી જેવો, વરસાદ જેવો માહોલ છે, એટલે આપણો ધંધો બંધ છે, જેથી કરીને એટલે આપણે ઉઠીને વાડીએ જઈને વાડીએથી ઘરે, બીજું તો કોઈ કામ હોય નહીં. ચાલો મળીએ ત્યાં. તો ભાઈ, ફાઇનલી આપણું રથ લઈ અને પૂગવા આવ્યા છીએ વાડી નજીક. એ પર રથ પણ તમે જોઈ લ્યો અને આગળ ખાડો પણ તમને બતાવું, ચાલો.
अभी मजा आएगा ना।
આ ખાડામાં પસાર થઈ આપણે નીકળવાનું છે સામે વાડીએ. અહીંયા આ છે આપણું રથ, નાનું એવું. તો ભાઈ, આપણું વાડીએ આવવાનું એક જ કારણ છે કે વાડીએ ઢોર બહુ ઝાઝા થઈ ગયા છે. ત્રણ ચાર ગાઉ, બે પાડિયું થઈ ગયું છે. તો વાડીએ આપણે ફરજાનું કામ પણ ચાલે છે, એ પણ તમને બતાવીએ બ્લોગની અંદર. ફરજો રિપેરિંગ કરવાનું છે ફરતી. તો ચાલો વાડીએ જઈને ફરજો પણ તમને બતાવીએ. તો ભાઈ, વાડીએથી આપણે ફરજાનું કામ અધૂરું મૂકી અને ઘરે આવી ગયા છીએ. ઘરેથી નાહી ધોઈ અને હવે જઈશું આપણે બહાર. ચાલો.